બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી ગામે આવેલ નાઈ ભાટીવાસમાં શ્રી બ્રહ્માણી માતાજીના હોમ હવન વૈશાખ સુદ એકમ ને સોમવારે તેમજ જાતર રમેલ યોજાઈ. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ગામે આવેલ વજાણી પાટી નાઈ ભાટી વાસમાં શ્રી બ્રહ્માણી માતાજીનો હવન તેમજ રમેલ યોજાઈ હતી, જેમાં યજ્ઞના આચાર્ય પંડિત શાસ્ત્રી શ્રી રોહિતભાઈ રાયગોર શિહોરી તેમજ ગાયક કલાકાર દેસાઈ ટીનાભાઈ અભાભાઈ તેમજ દેસાઈ દિનેશભાઈ તેમજ દેસાઈ હિતેશભાઈ, બ્રહ્માણી માતાજીના ભુવાજી નાઈ હિતેશભાઈ તેમજ ભુવાજી ધીરાભાઈ તેમજ સેવક રાજુભાઈ બચુભાઈ નાઈ, સેવક દશરથભાઈ નાઈ અને તેમજ ભગાભાઈ નાઈ તેમજ નાથાભાઈ નાઈ તેમજ બાબુભાઈ નાઈ તેમજ અમૃતભાઈ શિવાભાઈ નાઈ તેમજ નાઈ અમૃતભાઈ વીરચંદભાઈ તેમજ રામભાઈ નાઈ તેમજ માવજીભાઈ નાઈ તેમજ નાઈ જયંતિભાઈ ચહેરાભાઈ તેમજ નાઈ ભાટી સમાજના અગ્રણી યુવાનો અને મહિલાઓ સાથે બાળકો શ્રદ્ધાળુ દર્શન કરવા માટે ઉમટી પડ્યા, જેમાં સૌપ્રથમ માતાજીનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. પછી વિધિવત રીતે શાસ્ત્રો પ્રમાણે પૂજા અર્ચના, વંદના, આરતી કરી યજ્ઞનો પ્રારંભ કર્યો હતો. હોમ હવન દરમિયાન જવ, તલ અને ઘી હોમવામાં આવ્યા હતા ને નાઈ સમાજની સાક્ષાત સ્વરૂપ શ્રી બ્રહ્માણી માતાજીનો દિવસે હવન કરવામાં આવેલ, રાત્રે રમેલનું ભવ્ય આયોજન કરવામાં આવેલ તેમજ સવારે વહેલા ઉગતા સૂર્યની સાક્ષીએ તેલ ફૂલ ચડાવી માતાજીની જાતર પૂર્ણ થાય છે. મહોત્સવ પ્રસંગે ધર્મપ્રેમી જનતાએ ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી અને દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા હતા. જેમાં કાંકરેજ તાલુકાના ન્યૂઝ સિક્સટીન ચેનલના રિપોર્ટર જયંતિભાઈ ઠક્કરનું નાઈ પરિવાર દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ જયંતિભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સુંદર રીતે કવરેજ કરી ધાર્મિક કાર્યોને લોકો સમક્ષ રજૂ કરી હિન્દુ ધર્મની આસ્થા હંમેશા જોડાયેલી રહે એવા ઉમદા કાર્ય કરવા બદલ ઉપસ્થિત મહાનુભાવ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Jayantibhai Thakkar, Shihori, Kankrej.
Shihori ખાતે સમત પાટી પરિવાર એટલે કે નાઈ પરિવારે સમજ ભાઈ સમજ આજે અમે ભરમણી માતાનો હવન યજ્ઞ ધામધૂમથી કરેલ અને રમેલનું ભવ્ય આયોજન કરેલ છે. સમજ પાટી પરિવાર તરફથી સાથ, સહયોગ અને દાતારથી ખૂબ ઉમંગથી, ખૂબ આમંત્રણ મહેમાનથી આજે અમારો ભરમણી માતાનો તેમજ અમારી કુળદેવીનો પ્રસંગને અમે આગળ વધાવી સ્વભાવ્યો છે અને આવા નવા પ્રસંગો અમે અવારનવાર કરીએ છીએ. આજે અમારો સમજ પાટી પરિવાર એક તાર એક તોતડે અને અમે ભાઈ આયોજન કરેલ છે. એ આયોજન ભાગરૂપે સમજ અમારો ભાઈ એકતા અખંડતા જાળવી રહે, અમારી કુળદેવી ભરમણી માતાના આશીર્વાદ કૃપાથી અમારો પ્રસંગ સુખ શાંતિ પાર પડેલ છે.
આજ રોજ તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ માતા સોમવાર અને માતાજીની હવન અને રમેલનું આયોજન સમસ્ત ભાઈ સમાજના પરિવાર તરફથી રાખેલ છે અને દરેક નાનાથી મોટે મોટા સુધી દરેક વડીલ, બહેનો, માતાઓ સર્વનો સાથ અને સહકારથી અમારું આયોજન બહુ સફળતાથી પરિપૂર્ણ થાય એવી દરેક માતાજી પાસે અમારી પ્રાર્થના.